નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈએ બુધવારે લોકોને ચેતવણી આપી હતી કે ટ્રાઈના નામે કરવામાં આવતા નકલી કોલ્સની ચુગલમાં તમે ફસાઈ ન જતા. તમારે આવા કોલ્સથી સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે છેતરપિંડી કરનારાઓ આવા કોલ્સ કરીને લોકોને છેતરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તમને આવા કોલ્સ પણ આવી રહ્યા છે, જેમાં ફોન કરનારા પોતાને ટેલિકોમ વિભાગ અથવા તો તેની સાથે જોડાયેલા અધિકારી હોવાનું કહી અને કહે છે કે તમારો મોબાઈલ કનેક્શન કટ થઈ રહ્યું છે. તમારે આવા કોલ્સથી સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે છેતરપિંડી કરનારાઓ આવા કોલ્સ કરીને લોકોને ઠગવાનો પ્રયાસ કરી રહ્યા છે. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈએ બુધવારે લોકોને ચેતવણી આપી હતી કે ટ્રાઈના નામે કરવામાં આવતા નકલી કોલ્સની પકડમાં તમે ફસાઈ ન જતા. આ કોલ્સમાં ટેલિકોમ ગ્રાહકોને મોબાઈલ નંબરના જોડાણને કાપવાની ધમકી આપીને કેટલીક વ્યક્તિગત માહિતી આપવા કહેવામાં આવે છે. ટેલિકોમ રેગ્યુલેટર ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ સ્પષ્ટ કહ્યું કે તે મેસેજ મોકલીને અથવા તો મોબાઈલ નંબર કનેક્શન બંધ કરવા વિશે ગ્રાહકોનો સંપર્ક કરતું નથી. તેમણે આવું કરવા માટે કોઈ ત્રીજા પક્ષની એજન્સીને અધિકૃત કરી નથી. ટ્રાઈએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે આવી પરિસ્થિતિમાં કોઈપણ પ્રકારનો સંદેશાવ્યવહાર જે ટ્રાઈથી હોવાનો દાવો કરે છે અને મોબાઈલ નંબર બંધ કરવાની ધમકી આપે છે, તે સંભવિત છેતરપિંડીનો પ્રયાસ માનવો જોઈએ અને ધ્યાન આપવું જોઈએ નહીં. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.